સીતારામ બધાય દાયરાની. તો જો ભી દવાઈ ગઈ ને આમાં થોડુંક શેના પાવરામાં ભી સાંટે છે, પેલી સાંટતી હોય ઘડીક વાર. આજે સુરજ દાદા આવ્યા નથી બહાર. થોડી થોડી હે ટાઈટ ત્યાં ભીને દવા લીધા તો પાછી ગરમી ગરમી પાછી થઈ જાય, ગરમ શરીર થઈ જાય. ટાઈટ હજી એટલી હજી નથી પડતી, ઓલી જે ફૂલ ટાઈટ્યું પડે ને એ ટાઈટ્યું નથી હજી ના, શરૂઆતની ટાઈટ્યું હે આ. બીજી બધી જવા અહીં ઊભ્યું ગમાણ્યું થઈ ગયું ખાલી, ત્યાં આગળ મગોટું નાખી દા, દૂધને મૂકી આવા પેલા રહોડામાં, પછી આવે મગોટું નાખા, કુંડી ભરાણી પાણીની. આ આવે ગઈ આમ. આ ભાઈ બીનું હે, ઓલી ઝીણકી હે ને આ ઓલી મોટી હે ને આ ઝીણકી હે, આ ઝીણકી હે ને એ મોટી થઈ ના.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ત્યાં જટાણમાં લાડવા બનાવવા.
હા, હમણાં લાડવા ને માંડવી પાક ને બધું પૂરું થાય.
કેદુકનું પૂરું થઈ ગયું, પાછું બનાવવાનું ભૂખ ભીડમાં ન જઈની પાસે શરદી થઈ હતી, વરે ઘી વાળું ખાઈ તો વધારે થાય હતી, ન કર્યા. એવું મીટે ગઈ શરદી તા.
હા.
એણી હોય તો દેવા થાય, બીજું કંઈ ન ખાય બહુ. લાડવો ભાવે તે.
લાડવો તો ખાય, હા.
હું તે ઘઉં ભર્યા ને હું દીધું લોટ સારે પાણી નાખ્યું, પણ પાણી ધગે.
પીંડિયા વાળવા.
ગરમ.
આપણે તો પીંડિયા વાળા જ કરીએ કઈ નકણ ઓઈલું કોક કરે, રોટલી કરે નહીં કરે ને.
હા, કરે તી.
હા. પીંડિયા વાળા ને ગર વાળા ખાય.
ઘણી જાતના થાય એમાં. કાલે એક હું વિડીયો જોતી હતી.
હા.
મલકના કેટલા ત્રણ પાલી નાકા કરતા હતા તે.
હા.
ખાંડ 2-2.5 કિલો નાખી સાહણી.
હા.
સાહણી ઉકારે ને પાણી થોડું કંઈક જ નાખ્યું ને પછી એમાં
હા.
પીંડિયા તરે ને કૂટડે ને એની ઘી બી કંઈ નહોતું.
હા. હા, સાહણીમાં હે?
રોગી સાહણીમાં લોટ નાખે ને કે આ બરફી બનાવી એ કહેતા હતા.
<laughs> આપણે તો દેહી સ્ટાઇલમાં આજ રીતના કરીએ. જો તેલ પીંડિયા તરવાનું ઓછું હતું ત્યાં એક આખણી આખું ઠેલ્યું. આ 10 લીટરનું, 10નું કે 15નું?
15.
15 લીટરનું, હા.
એક ડબ્બો થાય.
હા, આ એક ડબ્બો થાય. આમાં થોડુંક હતું જાય એટલું ભરાઈ જાય. હા, તેલ એકદમ શુદ્ધ માંડવીનું હે. એક દી 5 લીટરનું ઠેલ્યું હતું એ પહેલાં, પણ એ તો થોડુંક હતું તો પીંડિયા નહોતા તરાઈ.
પછી જ્યાં આ કહે કે આ બીબડી વીણે કે જે આવ્યું નહીં હાહુ હવે કે તમે તો પરવાય હો નહીં, હું જા.
હા.
મેં ના પાડ્યું કે નહીં જ જાવું, તમારે વારે પાછા માંદા થાય હતા કે ના જાવું.
હા, આઈની આજ ના પડે કઈ બીબડી વીણવા નથી જાવું.
તોય ધ્રાર ગા.
હા, ધ્રાર ગા. આઈને છે ને એવું કામ ઉકલે.
બેઠા બેઠા, હા.
હા, ને પોતી પાછું કરવાનું મન થાય.
દી ન જાય ને હાવ.
હા, આ રોગા બેઠા હોય ત્યાં બેઠા બેઠા બીબડી વીણે. હાલો, એ મારે થેગું ઘરનું જઈની ખવડાવ્યો, ખાતા ખાતા એ તો બહાર ગયો ને પછી નાથી ટ્રેક્ટર હાલતું હતું, સીધે સીધો એને ખેતરમાં ગયો. તે પછી માં કરે લાડવા.
હા.
હા ની.
લાડવા કરીને ત્યાં તો બપોરાનું ટાણું થઈ જાય. બાબા ઓલા કારેલા જો માં મોરે મીઠા વાળા કરીને મીઠા.
હા, ચા કરે.
ભરેલ કારેલાનું કરવું હોય છે.
હા,
એ બધી મારે વાર લાગી હતી, હું તો આજ નહીં જ્યાં બીબડી વીણવા.
હા, ને હું ચા ને આ વીણે હતી કાં બે ત્રણ દી જ્યાં વીણીએ ને તો એ મોટો અહીં ઢેગલો હતી વીણે.
હા, વીણાઈ જાય અહીં હમણાં બીજું કઈ તો કાલે આવી છે લગભગ મૂલી.
કાલે આવી છે, કાલે આવવાનું કહેતા હતા. 13-14 જણાનું કહેતા હતા, બે ત્રણ દી આવી છે ને તો આપણે વીણાઈ જાય.
હા.
હાલો, એ હું પાણીનો હીહો એક લેતી જા ને એક બાપુ કહે કે જો જઈને પીવું હોય ને તો ફોન કરી, એક હીહો ઈવા હાટું લેતી જાય, નાથી નાથી મારે દેવા થાય. બે હીહો લેતી જાય. તો હું આવી બીબડી વીણવાની આ જુગાડ કરી લીધો. તડકો તો નથી લાગતો, પણ એક ને એક જગ્યાએ બેઠા રહીએ ને તો પછી બાર એક થાય ને તાર જરાક તપીએ. મેં કીધું અહીં ખાટલો પડ્યો હોય જ, બાપુ આ રાતે હુવે હતી તે ખાટલાની આ રાખે ઊંસો હેઠ રાખી દીધી ખપારી ને માથે આ ફારીયું બાંધી દીધું. આમાં કંઈ ખોટું નથી, ખાસી વાત ને.
રોટલા કરવાનો ખબર થાય કરવાની.
જાઓ આવી હે બીબડી ને બીન હારામાં હારા હે. માલિકમાં ફિલ્મ કરીએ તો આવું નીકળે. ઉપર ઉપરથી ખાઈ ગયા શેકલ્યાન કૂતર્યાન બધું ને અંદર ઠાવકામાં ઠાવકા પાછા બી ને બી બી મોટા મોટા હે. જોવો તો બી તો જોર ઉપર. કારેલાનું શાક બનાવ્યું, લાડવા બને ગયા. જય હાટો એક લેલા, જઈ તો એક ખાઈ લીધો પણ તોય. તારા આમને તો કદે
ના.
નથી કેવા કઈ
ના. હલો સીતારામ બધાની. જય શ્રી કૃષ્ણ.
કામ હે તારે તો? હા, તારા હાથમાં કામ હે? ખોપલી હે, ખોપલી દેખાય તે ખરી?
ખોપલી.
અહીં ઊંચી કરીને દેખાય તે જરાક ઊંચી કરી છે.
જરા ખુશી.
હા, જરી ખોપડી.
હા, તમે મારા.
હા હા, તો અહીં રે ચાર ખોપડી. એ જઈ લાડવો તો ખાધો, પછી ખવડાવાય. બપોર પછી ને 4:30 વાગ્યા અને મેં ઢોરનું કરી લીધું. ને આ જુઓ ધાણામાં દવા ફેરવે ને.
ફૂગનાશકનું.
ધાણામાં કેવાની દવા?
ફૂગનાશક.
ધાણામાં ફેરવવાની હોય, માંડવીમાં તો હા, અટાણે વાવવા.
ફૂગનાશક ભેરવવી પડે ધાણામાં. હા, અટાણે વાવવા 5-6 વીઘાને વવાઈ જાય તો વાવે દેવા.
હા, સાવ પણ
આટલી એક વાર હમા રાખવાનો બાકી રહ્યો હતી, હમા રકાઈ જાય ત્યાં હું ફેર વેર અને મૂકે દાદા થઈ જાય રેડી.
ફેરવે ફૂકાઈ જાય જરાક એ ને. આ ધાણી હે ને, ધાણી વાવી, ધાણા નહીં પણ ધાણી છે ને.
ધાણી, હા.
ધાણી થાય બહુ, આપણે વાઢવામાં જરીક એમ કહેતા હોય કે ટાઈમે વાઢેલીએ તો બહુ ખરે નહીં, નકર ન.
ટાણે વાટવી પડે, નકર ખરી ધાણી થાય ઠાવકી ધાણા કરતા, ને ભાવ વધારે હોય ધાણા કરતા ધાણીનો.
હમ નકર થાય ઠાવકી. હા હા, તો ઈ જો વાર્યો કાંટો, કેટલા વીઘાની કેટલી નાખવાની ઈ આટું કાંટાનું બધું કરો ને માપ.
હા, વીઘે 3.5 કિલો નાખવાની છે.
હા
એની પાસે દવા ભેરવવાની હોય ને, કિલો એ 2 મિલી ભેરવવાની હોય, તો એમાં 5 કિલો કરેલા ને તો દવાનો માપ ઈ જાળવવો હેલો પડે ને આપણે.
હા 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 હાલો, તો આ કઈ જરૂર નથી ને, તો હું બીબડી વીણવા છું.
એ હાટુ. ના ના, તારે બીબડી વીણવા જવું હોય તો જા, તો હું કરા.
હા હા, એક મહત્વનો વિડીયો જ શૂટ કરવો હતો પણ રેગો, તો કંઈ વાંધો નહીં, કાલે ટાઈમ ચડીએ તો કાલે કરી લઉં કે નહીં. બહુ મસ્ત વિડીયો છે, જરૂર જોજો જરૂરથી. કાલે લગભગ તો ઉતારાય તો ઉતાર્યું અમે.
ચાર આપી ના શકે એવર ગોલ
હા હા ઠીક. હા, આપણે માંડવીની ભેરવીએ એ આવા જ કલરની ન હોય કે આ જ છે?
2 મિલી નાખવાની કિલે. એ આ જોઈ એવર ગોલ જ હતી.
આ જોઈએ. હા, તો એ તમે કરી લ્યો.
હમ
ને મેં બપોર પછી લુગડા મશીનમાં નાખ્યા હતા તે હુકવા, ભેહોને નાખ્યું, ઢોરનું કરી લીધું અને એ મારે જાઉં બીબડી બનવા. હું તમને એક વાત કરું.
હમ.